દાહોદમાં ખૂબ ગાજેલું મનરેગા કૌભાંડ, જેમાં મંત્રી Bachu Khabadના મોટા દીકરા Balvant Khabad પાસેથી મોટા પુરાવા મળી આવ્યા છે. સરકારી નાણાં ઉપાડી લેવા માટેની કી અને પાસવર્ડ મંત્રી Bachu Khabadના દીકરા Balvant Khabad પાસેથી મળી આવી છે. જો કે આ કી માત્ર સરકારી અધિકારીઓ પાસે જ હોય છે, તો માટે હવે મોટો પ્રશ્ન એ બન્યો છે કે Balvant Khabad પાસે આ કી પહોંચી કેમ નહીં? નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. દાહોદમાં ખૂબ ગાજેલું એકોતેર કરોડનું મનરેગા કૌભાંડ, જેમાં એક પછી એક નવા ખુલાસા સામે આવ્યા છે કે સરકારી અધિકારીઓ પાસે પૈસા ઉપાડવા જે કી અને પાસવર્ડ હોય છે તે મંત્રી Bachu Khabadના મોટા દીકરા Balvant Khabad પાસેથી મળી આવ્યા છે. પરંતુ આ કી અને પાસવર્ડ Balvant Khabad પાસે પહોંચ્યા કેમના તે તપાસનો વિષય છે, કેમ કે માત્ર ઉચ્ચ અધિકારીઓ પાસે જ આ કી અને પાસવર્ડ હોય છે, માટે તપાસમાં આગળ જતા મોટા મોટા નામ ખુલવાની સંભાવના છે. અત્યાર સુધીમાં આ મનરેગા કૌભાંડમાં પાંત્રીસ એજન્સીઓ પર કેસ દાખલ કરવામાં આવ્યો છે. આ પછી મંત્રી Bachu Khabadના બંને દીકરા Balvant Khabad અને kiran khabadની ધરપકડ કરવામાં આવી હતી. આ પછી મોબાઈલની તપાસ કરતા એક શંકાસ્પદ ચેટિંગ પણ બહાર આવ્યું હતું. સાથે જ Balvant Khabad પાસેથી તો સરકારી કર્મચારીઓ પૈસા ઉપાડવા માટે જે પૈસા જે પાસવર્ડ અને કીનો ઉપયોગ કરતા હોય છે તે પણ મળી આવ્યા છે. તો હવે મહત્વનો પ્રશ્ન એ થાય છે કે આ કી અને પાસવર્ડ Balvant Khabad પાસે આવ્યા કેમના? તો એમાં પણ આગળ જતા ખૂબ મોટા નામ બહાર આવી શકે છે. હવે વાત કરીએ મંત્રી Bachu Khabadના બંને દીકરા kiran khabad અને Balvant Khabadના જામીનની, તો દાહોદ પોલીસ દ્વારા આ બંનેના જામીન રદ કરવા અંગેની અરજી પોલીસ દ્વારા દાહોદની નામદાર કોર્ટમાં કરવામાં આવી હતી, જેની સુનાવણી ગઈકાલે એટલે કે નવમી તારીખના રોજ હાથ ધરાઈ હતી, જેમાં હવે અગિયારમી તારીખના રોજની મુદત આપવામાં આવી છે. આવતીકાલે કોર્ટ પોલીસની જામીન રદની અરજી પર પોતાનો નિર્ણય જાહેર કરી શકે છે. આ મનરેગા કૌભાંડ પ્રકરણથી દાહોદ જિલ્લાની સાથે સમગ્ર ગુજરાત રાજ્યમાં હાહાકાર મચી ગયો છે, કારણ કે આ મનરેગા કૌભાંડમાં પોલીસ દ્વારા એક પછી એક સરકારી બાબુઓ ઉપરાંત એકાઉન્ટન્ટ, એજન્સીઓના માલિકો, કરાર આધારિત કર્મચારીઓ વગેરેની ધરપકડની સાથે સાથે દાહોદના રાજ્ય કક્ષાના મંત્રી Bachu Khabadના બંને પુત્રો Balvant Khabad અને kiran khabadની પણ મનરેગા કૌભાંડમાં સંડોવણીઓ બહાર આવતા રાજકારણ હવે ગરમાઈ ગયું છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.